અરે.
સદગુરુ મહારાજની
જય.
હવે પ્રથમ તો કે ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણવો જોઈએ, બરોબર? રામા પીરે ચોખ્ખું કીધું. તો અગમ ભેદ એવું શું છે કે આપણને ખબર નથી, ઈ ભેદ જાણવાનો.
હા.
રામોપીર કોણ છે, એ લીલો ઘોડો કોણ છે, એ ભાલો શું છે, આ વસ્તુ પહેલા તો આપણે જાણવી જોઈશે ને, બરોબર ને? હવે લીલા ઘોડા જ ક્યાંય જોવા મળતા નથી, બરોબર ને? તો સંતોએ કીધું છે, આ તન ઘોડો ને મન અસવાર. થોડે થોડે કે સાથ પીજો, આ ધીમે ધીમે સાથ પીજો, નકર જો કે ન ઉતર જાય છે ને તો ઘણી થાય છે. એટલે તન ઘોડો મન અસવાર શબ્દ ભાલો છે.
હા.
શબ્દ એ ભાલો જે જેને લાગી ગયો છે, શબ્દ સોટી ગયો છે, એને આ વાત સમજાણે છે.
અરે અરે.
એ શબ્દ લાગી ગયો તો હરજી ભાટીને, બરોબર ને? એને કીધું ને અલખ ધણી, ક્યારે કીધું કે અલખ ધણીની એને ઓળખાણ થઈ જાય. રામાપીર અલખ ધણી છે. રામાપીરે કોઈ અવતાર નથી લીધો. રામાપીર આદિ અનાદિ ના છે. પણ આ વાત કઈ રીતે સમજાય, બરોબર ને? જે દેહ તો જલમ લે છે ને દેહ મરવાનો જ છે. આ દેહ લેવો હોય એટલે માના પેટ અવતાર લેવો જ જોવે, ગમે એને, કોઈ પાછા પ્રગટ થાય નહીં. અને કયો ભગવાન સુખી હતો, બરોબર? હજી આપણે કહીએ ભગવાન રામ મળે સારું, પણ રામને ક્યાં હક હતો? હા ભાઈ, રામને હક હતું ક્યાં?
અરે અરે.
રામને કોઈ જાતનું હક નતું. આખી જીવન ચરિત્ર એનું રામાયણ બની ગયું છે. જ્યાં આમ ગાદીએ બેહારવાના હતા તો વનમાં જવાનું થયું. રામરાજમાં કઈ એવી સારી રીત હતી? રામરાજમાં કઈ સારી રીત હતી? હવે જો મંથરાનું કીધું રાણી, દાસીનું કીધું રાણી માને, રાણીનું કીધું રાજા માને.
અરે અરે.
આ કઈ એવી સુવિધા રામરાજ કે હતું? કોઈ સુવિધા દીધી નહીં એવી. રામરાજ કે બહુ સારું હતું. તો કઈ એવી સુવિધા હતી કે રામરાજ બહુ સારું હતું? કાંઈ ઠેકાણા નતા. એનો ઇતિહાસ બોલાવશો, આપણે કઈ જોયું નથી. એનો ઇતિહાસ બોલે છે કે રામરાજ, આ તો રામરાજ કહેવાય, પણ રામરાજમાં શું હક હતું તમે એ તો જો.
હવે આવા સીતા માયા અગ્નિ પરીક્ષા દઈને લાયા હોય તોય હવે એ રામરાજના એ ધોબી બોલતા હોય કે એ તો રામ રાખે, હું થોડોક રાખું. હવે જો એ રામ કરતા ધોબી કક્ષા એની ઊંચી ગણતો હોય તો એ રાજ કેવું હોય છે? કઈ રાજનીતિ સમજવા જયારે રાવણના છેલ્લા શ્વાસ આયે, રામે કીધું લક્ષ્મણને કે રાજનીતિ જાણવી હોય તો જા લક્ષ્મણ પાસે.
રાવણ પાસે જા.
એટલે રાવણ પાસે જા કે તું. હવે લક્ષ્મણ અહીંયા ક્યાં જઈને માથે જઈને ઊભો રહ્યો. એટલે ઓલો ભાઈ અવળો ફરી ગયો, સમજ્યા? એ કે અવળો ફરી ગયો. લક્ષ્મણ કે તારે લેવું હોય ને તો એના પગ સામે સામે ઊભો રહે, પગે ઊભો રહે, પગે ઊભો રહે.
માથે ઊભું રે મળે.
પગે હાથ જોડીને ઊભો રહ્યો તો કીધું, કોણ? કે હું રામનો ભાઈ લક્ષ્મણ, દશરથનો દીકરો. તારા રાજમાં કોઈ વિદ્વાન, કોઈ જ્ઞાની માણસ ખરા?
હા.
કે કેમ? કે હવે મારા મામા મારીશને મેં મૃગલો બનવાનું કીધું ને કે તું જા અહીંયા, નતો આવતો, પણ કે તો મારી નાખું. એટલે મારની બીકે એ મૃગલો બન્યો. તો તારો ભાઈ બ્રહ્મસાધીને એટલી ખબર ન હોય કે આ રાક્ષસે આ મૃગલાનું રૂપ લીધું? અને એ સીતાને કહેવાથી વળે વાહી ગયા મારવા. અને તુંય મૂર્ખો નથી કે તે તારા ભાઈનો અવાજ ન ઓળખી કે દોડી જાય લક્ષ્મણ. કારણ કે વેતો જ થઈ ગયો તું. એ બોલ્યો તો મારો મામો બોલ્યો.
મારીશ.
મારીશ બોલ્યો કે દોડજે લક્ષ્મણ. તો તે લક્ષ્મણ રેખા દોરી, કઈ બારા ન જાતા. હવે આટલું કહેવા છતાંય સીતામાં કેટલી બુદ્ધિ કે આ બધું એને કહી દીધું છતાંય બારા નીકળી ગયા. શું તમે મને મૂર્ખ માનો છો કે મારા ભાઈ વિભીષણને પાટું મારીને તમારી પાસે હું લેવા મોકલ્યો? ખબર હતી કે મારો વિનાશ જ છે અને આપણી ગાદી બીજા પાસે ન જાય ને એટલે મોકલી દીધો હતો. જ્યારે તમે એને તિલક કરી દીધું ને, તમારી પાસે આવ્યો ને તમે કે રાજ તિલક કરી દીધું, તેથી મને શાંતિ થઈ કે હવે ભલા બધા મરી જાત, પછી મને કોઈ ઉપાધિ નથી થઈ. અને અમારે મરવાનું જ હતું, એ તો નક્કી જ છે. શું કાર્ય અમારું એવું હતું, અમારા કર્મ એવા હતા, કર્મમાં એ કર્મ એવા હતા એટલે હારી જ જાવીએ. એટલે હવે અત્યારે આપણે વાત કરવી છે કે રામરાજ ભારે હતો, રામરાજ ભારે હતો. એકેય ભગવાનને હક આવ્યું જ નથી. બુદ્ધ ભગવાનના કાનમાં ખોળા નાખી દીધા, કોઈને હક નહીં લેવા દીધો.
પૂળા નાખ્યા.
કૃષ્ણ ને તે એકને મારે અગાસુર ને તા બગાસુર આવે ને, ઓલો સુર આવે ને, ઓલો સુર આવે ને, વ્યાતું જ રાખ્યું ઠેઠ સુધી. ગોકુળ મથુરાનો રાજ લીધો, અહીંયા ઓલો જરાસંઘ વ્યાતો થયો, વળે પાછા અહીંયા જ્યાં દ્વારકા, અહીંયા વ્યાતો થયો, ઓલો અહીંયા પૂગ્યો.
ભાગ્ય.
હવે એ પછી એ દ્વારકા ક્યાં પાણીમાં બેટ દ્વારકા, અહીંયા ઉડકા લઈને પૂગ્યા. રવા નથી દીધા હંખે એકય ને કોઈને હંક નથી. એટલે ભગવાન અનેક હોય, ભગવાન જલમે
તો પછી કવિ એમ ક્યાં છે ભગવાનને કે તે સુખડા લીધા કે સંતાપ રે જન્મીને જાદવ.
હા.